નમસ્કાર મિત્રો, અમારી gujju rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલ. નમસ્કાર મિત્રો, આજે હું તમને શક્કરિયાનો શીરો બનાવતા શીખવાડીશ. એ પણ કુકરમાં ફટાફટ બની જાય છે. તો ચાલો આજે આપણે શીરો બનાવીએ. તો મેં 500 ગ્રામ શક્કરિયા લીધા છે, જે મેં સાલ ઉતારી અને કટકા કરી લીધા છે. 2 ચમચી ઘી, થોડીક બદામ, 200 ગ્રામ ખાંડ અને 1 લીટર દૂધ. તો ચાલો આજે આપણે શીરો બનાવીએ. તો એક કુકર લઈ તેમાં આપણે શક્કરિયાના કટકા નાખી દઈશું. પછી તેમાં 2 ચમચી ઘી નાખીશું. તેમાં ખાંડ નાખી દઈશું. દૂધ નાખી તે કુકરનું ઢાંકણું બંધ કરી કુકરને ગેસ ઉપર મૂકી અને 3 સીટી વગાડી લઈશું. 3 સીટી થઈ ગઈ છે. તો હવે આપણે નીચે ઉતારી બ્લેન્ડર ફેરવી લઈશું. હવે આપણે તેને બાઉલમાં કાઢી લઈશું. ઉપરથી બદામ નાખીશું. તો મિત્રો, તૈયાર છે આપણો શક્કરિયાનો શીરો.